મનુષ્યના શરીરમાં અંતઃસ્ત્રાવી અને બાહ્યસ્ત્રાવી એમ બે પ્રકારની ગ્રંથિઓ આવેલી છે અને આ બંને પ્રકારની ગ્રંથિઓમાં આપણને ઘણી બધી વાર કન્ફ્યુઝન થઈ જતું હોય છે. તો આ વિડીયોમાં આપણે એ બંને કોન્સેપ્ચ્યુઅલી સમજીશું કે જેનાથી એમાં ક્યારે પણ ભૂલ ના પડે. જો આવા વિડીયો તમને હેલ્પફુલ રહેતા હોય તો Biologyના હવે બીજા કયા શબ્દો છે જે કન્ફ્યુઝિંગ છે એ કોમેન્ટમાં ચોક્કસ લખજો અને આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ભણીએ અંતઃસ્ત્રાવી અને બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ વિશે. સૌથી પહેલા આ બંને ગ્રંથિઓના ઉદાહરણ જોઈ લઈએ. થાઇરોઇડ, પેરાથાઇરોઇડ, એડ્રિનલ, પિટ્યુટરી આ બધા અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના ઉદાહરણ છે જે અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. હવે થોડી બાહ્યસ્ત્રાવી એટલે કે બહિર્સ્ત્રાવી ગ્રંથિઓના ઉદાહરણ છે. લાળ ગ્રંથિ એટલે કે સલાઇવરી ગ્લેન્ડ્સ, સ્તન ગ્રંથિઓ એટલે કે મેમરી ગ્લેન્ડ્સ, અશ્રુ ગ્રંથિ અને જઠર ગ્રંથિ એટલે ગેસ્ટ્રિક ગ્લેન્ડ. આ બધી બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ અલગ અલગ દ્રવ્યો સ્ત્રવે છે, જેમાંના અમુક ઉત્સેચકો છે. મોટાભાગની અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના નામ એમના અંતઃસ્ત્રાવો જેવા જ છે, જેમ કે થાઇરોઇડ ગ્રંથિ થાઇરોઇડ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. અંતઃસ્ત્રાવ એટલે Hormones. Hormones આપણે જાણીએ છીએ કે રુધિર એટલે કે લોહી વડે શરીરમાં અલગ અલગ જગ્યાએ પહોંચતા હોય છે, પણ બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓનું એમ નથી. બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓના સ્ત્રાવો શરીરમાં જે તે જગ્યાએ જ્યાં એમની જરૂર હોય ત્યાં સ્ત્રવતા હોય છે. જેમ કે અશ્રુ ગ્રંથિ આંસુનો સ્ત્રાવ ક્યાં કરે છે? આંખમાં. લાળ ગ્રંથિ લાળનો સ્ત્રાવ મુખમાં કરે છે. તો આ બધી બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ પાસે પોતપોતાની નલિકાઓ હોય છે, જ્યારે કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ પાસે નલિકાઓ હોતી નથી, એટલે એમના સ્ત્રાવો Hormones રુધિર કે લોહી વડે શરીરમાં ફેલાય છે. આ બંને ગ્રંથિઓનો સૌથી મુખ્ય તફાવત છે. બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ પાસે નલિકાઓ હોય છે અને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ રુધિર વડે એમના સ્ત્રાવો અલગ અલગ અંગો સુધી પહોંચાડે છે. હવે આપણે એ પણ સમજીએ કે આ બંને ગ્રંથિઓના નામ કઈ રીતે પડ્યા. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ એટલે કે ઇંગ્લિશમાં એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ. એન્ડો અંદર, એટલે એના સ્ત્રાવો શરીરના અંદર સ્ત્રવતા હોય છે, જ્યારે કે બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ ઇંગ્લિશમાં એક્ઝોક્રાઇન ગ્લેન્ડ્સ ના સ્ત્રાવો શરીરની બહાર સ્ત્રવતા હોય છે અથવા શરીરની ગુફાઓમાં સ્ત્રવતા હોય છે. જેમ કે નવજાત શિશુના પોષણ માટે માતાના સ્તનમાંથી દૂધનો સ્ત્રાવ શરીરની બહાર થાય છે, તો સ્તન ગ્રંથિઓ બાહ્યસ્ત્રાવી ગ્રંથિઓ છે. અશ્રુનો સ્ત્રાવ આંખમાં આંખની બહાર થાય છે. એમ જ આપણી ચામડીમાં આવેલી સ્વેટ ગ્લેન્ડ્સ પરસેવાનો સ્ત્રાવ કરીને શરીરના તાપમાનને જાળવવામાં મદદરૂપ થાય છે, પરંતુ પરસેવાનો સ્ત્રાવ ચામડીની સપાટી ઉપર એટલે શરીરની બહાર થાય છે. આમ બાહ્યસ્ત્રાવી મોટાભાગની ગ્રંથિઓના સ્ત્રાવો શરીરની બહાર સ્ત્રવતા હોય છે, પણ હવે આપણે એમ કહીશું કે જઠર ગ્રંથિ તો શરીરની અંદર એના સ્ત્રાવો સ્ત્રવે છે, તો એ બાહ્ય સ્ત્રાવી કઈ રીતે થઈ? તો મનુષ્યનો પાચન માર્ગ મુખથી મળદ્વાર સુધી એક કન્ટિન્યુઅસ ટ્યુબ છે. આ ટ્યુબ એકચ્યુઅલી એક ગુફા જેવી રચના રચે છે, જે બહારના વાતાવરણ સાથે જોડાયેલી હોય છે. ઉદાહરણ તરીકે તમે ક્રીમ રોલ લઈ શકો છો. ક્રીમ રોલની અંદર જે ક્રીમ આવેલું છે તે વાતાવરણ સાથે જોડાયેલું છે. આ ક્રીમને તમે કાઢી દો તો એના અંદરની જે ગુફા છે, એ ગુફા, એ રચના કમ્પ્લીટલી તમે વાતાવરણ સાથે કોન્સ્ટન્ટલી જોડાયેલી હોય એમ લાગે છે અને એ ક્રીમ રોલનો ભાગ નથી, કારણ કે એ હોલો છે, ખાલી છે. તો એવી રીતે આપણા શરીરનો જે પાચન માર્ગ છે એમાં મુખ અને મળદ્વાર વડે એ આખી ગુફા વાતાવરણ સાથે જોડાયેલી છે. તો એની અંદરનો જે ભાગ છે એ શરીરનો પોતાનો ભાગ નથી, શરીરના કોઈ બીજા અંગો એમાં નથી આવેલા અને પાચન માર્ગના અંગો એક કન્ટિન્યુઅસ ગુફા બનાવે છે. એમાં જે પણ સ્ત્રાવો સ્ત્રવે છે એ બીજા અંગોમાં નથી જઈ રહ્યા, એ સ્ત્રાવો એ પાચન માર્ગમાં, એ ગુફામાં સ્ત્રવે છે. તો એ સ્ત્રાવોને પણ બાહ્ય સ્ત્રાવો કહેવામાં આવે છે અને એટલા માટે પાચન માર્ગની જે ગ્રંથિઓ છે એ મોટા ભાગે બાહ્ય સ્ત્રાવી ગ્રંથિઓ છે. જો તમે વિડીયો હજી પણ જોઈ રહ્યા છો તો તમારા જેવા ક્યુરિયસ માઇન્ડ માટે એક બોનસ પોઈન્ટ છે. વળી આપણા શરીરમાં એક એવી ગ્રંથિ પણ છે જે અંતઃસ્ત્રાવી પણ છે અને બાહ્ય સ્ત્રાવી પણ. આ ગ્રંથિનું નામ છે સ્વાદુપિંડ. ઇંગ્લિશમાં એને પેન્ક્રિયાસ કહેવામાં આવે છે. પેન્ક્રિયાસનો 98% ભાગ એક્સોક્રાઇન છે, પણ માત્ર 2% ભાગ એન્ડોક્રાઇન એટલે કે અંતઃસ્ત્રાવી છે અને તે ડાયાબિટીસ રોગ માટે ઘણો ફેમસ છે. કેમ? કારણ કે એ ભાગ ઇન્સ્યુલિન નામનો હોર્મોન એટલે કે અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે એ આપણે જાણીએ છીએ. સ્વાદુપિંડ વિશે વધારે માહિતી મેં પાચન અને અભિશોષણ ચેપ્ટર જ્યારે ભણાયું છે તો એમાં પ્લેલિસ્ટમાં એકાદ વિડીયોમાં મૂકેલું છે, કારણ કે સ્વાદુપિંડ પાચન માર્ગની સહાયક ગ્રંથિ છે. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો તમે એ જોઈ શકો છો.